નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC helper પરીક્ષાનો અભ્યાસક્રમ છે તેના વિશે જ વાત કરવાના છીએ અને આ અભ્યાસક્રમને આધારે આપણે કયા વિષય ઉપર વધુ ભાર મૂકવો જોઈએ કે જેથી કરીને આપણે આ જે પરીક્ષા છે તેમાં વધારે ગુણ મેળવી શકીએ અને આપણું મેરિટ સારું બને, એ માટે આપણે કયા વિષયને વધારે મહત્ત્વ આપવું તેની વાત આ વિડીયોમાં આજે આપણે કરવી છે. બધા જ મિત્રોએ GSRTC helper પરીક્ષાના ફોર્મ ભરી દીધા હશે અને બધા જ લોકો સારી રીતે તૈયારી પણ કરી રહ્યા હશે, પણ બધાના મનમાં એક મૂંઝવતો પ્રશ્ન હશે કે આ પરીક્ષા માટે શું કરવું, એટલે કે કેવું આયોજન કરવું કે જેથી કરીને આપણે ધારી સફળતા મેળવી શકીએ. મિત્રો, વાત કરીએ તો પહેલાં આપણે અભ્યાસક્રમમાં જોઈએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો એ બધું ધોરણ દસ કક્ષાનું પૂછાશે. સૌથી વધુ ગુણભાર છે એ ત્રીસ ગુણ આપેલો છે, બરોબર. પછી ત્યાર પછી જોઈએ ગુજરાતી વ્યાકરણ, એ પણ ધોરણ દસ કક્ષાનું હશે અને એનો ગુણભાર છે પાંચ માર્ક. પછી છે અંગ્રેજી વ્યાકરણ, એ પણ ધોરણ દસ કક્ષાનું પૂછાશે અને એનો પણ ગુણભાર કેટલો છે? પાંચ માર્ક. પછી ચોથો પોઈન્ટ છે લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો. મિત્રો, આમાં તમારે જે આઈટીઆઈ ટ્રેડ હશે એમાં તમારો જે મુખ્ય વિષય હશે, બરાબર, તમે જે ડિગ્રી ધરાવો છો તેને આધારે પ્રશ્ન પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે. અને છેલ્લે છે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો. મિત્રો, આ પણ એક મહત્વનો ટોપિક છે જેનો ગુણ છે દસ, બરાબર. મિત્રો, આ થઈ આપણા અભ્યાસક્રમની વાત. પણ મિત્રો, મારે તમને અભ્યાસક્રમ વિશે વાત નથી કરવી, મારે તમને વાત કરવી છે કે તમે કયા વિષય ઉપર વધારે ભાર મૂકો તો તમે ધારી સફળતા મેળવી શકો. તો મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ એ બંને ધોરણ દસ કક્ષાનું છે, એટલે કે નોર્મલી તમને એ આવડતું જ હોય, બરાબર. એટલે એમાં તમારે વધારે મહેનત કરવાની જરૂર છે નહીં, બરાબર. અને રહી પચાસ ગુણના પ્રશ્નની વાત, જે તમારો વિષય છે, તો એમાં તમે પારંગત હશો જ, તમે ડિગ્રી ધરાવો છો તો તમે એમાં સારામાં સારું પ્રશ્નોનો જવાબ આપી શકો છો, એટલે એમાં પણ તમારે વધારે મહેનત કરવાની જરૂર છે નહીં, બરાબર. મિત્રો, સૌથી વધારે જો તમારે અત્યારે હાલમાં ધ્યાન આપવું જોઈએ તો એ સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના જે વર્તમાન બનાવો છે ને તેના ઉપર, કેમ કે એનો ગુણભાર કેટલો છે? ત્રીસ ગુણ, બરાબર. સૌથી વધારે ગુણભાર અહીંયા આપેલો છે ત્રીસ ગુણ. એટલા માટે થઈને હું તમને સલાહ આપવા માંગુ છું કે તમારે અત્યારે હાલમાં ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના બનાવો અને એ સિવાય જનરલ નોલેજ એના વિશેના જે પ્રશ્નો છે એની તમારે ખાસ તૈયારી કરવી જોઈએ.
અને બીજો પોઈન્ટ છે આપણો કોમ્પ્યુટરની ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો, એ પણ તમને કેટલા માર્કમાં છે? દસ માર્કમાં, બરાબર. મેં આ વિડીયો મૂકેલો છે, કંડક્ટરનો જે પરીક્ષાનું પેપર હતું એમાં ખૂબ નોર્મલ કહી શકાય એવા કોમ્પ્યુટરના પ્રશ્નો પૂછાણા હતા. એટલે આ બંને અત્યારે હાલમાં જોવા જઈએ તો આ બંનેમાં તમે જો મહેનત કરશો તો ત્રીસ પ્લસ દસ એટલે ચાલીસ ગુણ, આપણા ચાલીસ ગુણ તો આમાં જ થઈ જાય, બરાબર. તો ચાલીસ ગુણની તમે મહેનત કરો પ્લસ પચાસ ગુણનું તો તમારી પાસે કન્ટેન્ટ પાવર છે જ તમારા મેઇન વિષયનું, બરાબર. અને ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ એ ધોરણ દસ કક્ષાનું છે એટલે તમને આવડતું જ હશે જ. મિત્રો, આજ આપણે વિડીયોમાં ખાસ વાત શું કરવાની છે મિત્રો, કે જે સો માર્કનું પેપર પૂછાવાનું છે, બરાબર, બે કલાકનો સમય છે, બરાબર મિત્રો. અને આ જે પેપરમાં તમારે પાસ થવા માટે ચાલીસ માર્ક લાવવાના છે. જે મિત્રોના ચાલીસ માર્ક આવશે તે પરીક્ષામાં પાસ ગણાશે, ચાલીસથી નીચે માર્ક આવશે તો પાસ ગણાશે નહીં, બરાબર. આ થઈ વાત પાસિંગ માર્કની, બરાબર. હવે તમે એક વસ્તુ નક્કી કરી લો કે આપણે ચાલીસ લાવવાના નથી, આપણે લાવવાના છે વધારે, કેમ કે જો આપણે જેટલા વધુ લાવશું એમ આપણું મેરિટ સારું બનશે, આપણો જે નોકરીનો ચાન્સ છે એ વધારે મજબૂત બનશે, બરાબર મિત્રો. પણ આપણે ખાસ વાત શું કરવી છે કે તમે અત્યારે હાલમાં જે વસ્તુ તૈયારી કરી રહ્યા છો પરીક્ષાની, એમાં વધારે મહત્વ છે એને આપો તો કે ગુજરાતના ઇતિહાસને, ભૂગોળને અને ગુજરાતના વર્તમાન બનાવો પ્લસ જનરલ નોલેજના પ્રશ્નો છે એની તમે ખાસ તૈયારી કરતા રહો. પ્લસ તમે શું કરો તો કે કોમ્પ્યુટરના દસ ગુણના જે પ્રશ્નો છે એને ખાસ મહત્વ આપો, બરાબર. આ ચાલીસ ગુણ છે તમારા, એના પ્રત્યે તમે અત્યારે હાલમાં વધારે મહેનત કરશો, બરાબર, તો એમ તમારું પેપર પણ સારું જવાનું છે, બરાબર છે મિત્રો. તો આ બે વસ્તુને ત્રીસ પ્લસ દસ ચાલીસ ગુણને ધ્યાનમાં રાખી અત્યારે તમે મહેનત કરશો તો તમે ધારી સફળતા મેળવી શકશો, બરાબર. તમારું જે પચાસ ગુણ છે, આ પચાસ ગુણ મિત્રો એ તો તમારી પાસે કન્ટેન્ટ પાવર તમારો ડિગ્રીનો છે, એના આધારે તમે એમાં જવાબ આપી શકવાના જ છો, બરાબર. અને આ દસમા ધોરણનું છે બંને, બરાબર, ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ એ નોર્મલી તમને આવડતું જ હશે, બરાબર, બરાબર. છતાં પણ તમે એમાં થોડી ઘણી મહેનત કરશો તો એ તમારી પાસે એ પણ મજબૂત થઈ જશે, એના પ્રશ્નો પણ તમે કવર કરી શકવાના છો, બરાબર. એટલે હાલમાં અને આપણે જે અત્યારે હાલમાં આપણી યુટ્યુબ ચેનલ છે તેમાં વધારે આપણે કેને ધ્યાનમાં રાખીને વિડીયો બનાવી રહ્યા છીએ કે જે ગુજરાતનો ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ અને વર્તમાન બનાવો વિશેના વીડિયો આપણે અને પ્લસ સામાન્ય જ્ઞાનના વીડિયો આપણે આ ચેનલમાં મૂકી રહ્યા છીએ. એનું કારણ જ એ છે કે તમે સારામાં સારો સ્કોર કરી શકો, તમને પૂરતો પરીક્ષાનો તૈયારી માટે પ્રશ્નો મળી રહે એટલા માટે અમે આપણી આ ચેનલમાં આ વીડિયો મૂકી રહ્યા છીએ. હવે સાથે સાથે આપણે વિડીયોમાં આ વિડીયોમાં કોમ્પ્યુટરના જે વીડિયો છે તે પણ મૂકવાના ચાલુ કરી દેશું, જેથી કરીને તમે દસ ગુણનું જે કોમ્પ્યુટરના લગતા પ્રશ્નો છે એનું પણ સારું એવું જ્ઞાન તમે પરીક્ષા પહેલાં વિડીયોમાંથી લઈ શકો. મિત્રો, હવે વાત મારે એ કરવી છે તમને કે આપણે જે હવે નેક્સ્ટ વીડિયો જે મૂકવા માંગીએ છીએ એ પચાસ માર્કના પ્રશ્નોનો મૂકવા માંગીએ છીએ. પચાસ માર્ક પચાસ માર્કના ગુણના પ્રશ્નોનો વીડિયો મૂકવાના છીએ. એનું કારણ હવે તમને કહી દઉં કે પચાસ ગુણ કેમ? તો કે મિત્રો, આપણે ત્રીસ ગુણ સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો વિશે લઈશું. પાંચ ગુણ છે એ ગુજરાતી વ્યાકરણના, પાંચ ગુણ અંગ્રેજી વ્યાકરણના અને દસ ગુણ કોમ્પ્યુટરને લગતા પ્રશ્નોના લઈએ, એટલે કુલ આપણું પચાસ માર્કનું પેપર થાય, બરોબર? એટલે આમાં શું છે કે પચાસ માર્કનું પેપર એટલા માટે કે આ જે પ્રશ્નપત્ર રહ્યું પચાસ માર્કનું એ બધા જ આઈટીઆઈના જે કંઈ ડિગ્રી ધરાવતા વ્યક્તિઓ છે બધાને ઉપયોગી બનશે, બરોબર? આપણે કોઈ ઇલેક્ટ્રિશિયનને, ફિટરને કે ફિક્સ રાખીને આપણે પેપર બનાવવું નથી. આપણે બધાય માટે કામ આવે ને એવા પચાસ ગુણ પચાસ માર્કના આઈએમપી પ્રશ્નો અહીં લેવા છે, જેથી કરીને તમે આજે ત્રણેય વિષય, આપણા ચારેય વિષય છે, બરાબર? સામાજિક વિજ્ઞાનને લગતો વિષય છે, ગુજરાતી, અંગ્રેજી અને કોમ્પ્યુટર, આ ચારેયમાં પચાસ માર્કમાં તમે સારામાં સારા માર્ક્સ લઈ શકો એટલા માટે થઈ આપણે પચાસ ગુણના પ્રશ્નો આધારિત પેપર અહીં મૂકવાના છીએ. એ બધા વિડીયોને જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રને શેર કરજો, જેથી કરીને બીજા વ્યક્તિઓને પણ એ પેપરનો લાભ મળતો રહે. ચાલો, હવે ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.